દોસ્તો, ઘણા લોકો જીવનમાં હસતા જ ના હોય છે. ઉપરવાળા એટલો સુંદર ચહેરો આપ્યો છે અને હસે તો અતિ સુંદર થઈ જાય છે. મિત્રો, હસવાથી ઘણા દુઃખ ગાયબ થઈ જાય છે, ઘણા દુઃખ આપણા ભૂલાઈ જાય છે અને આપણે આપણા એકદમ ખુશ મિજાજમાં આવી જઈએ છીએ. એની એક્શન આપણા શરીર પર પણ પડે છે. આવું જ એક છે કે મિત્રો, એક શિક્ષિકા હોય છે અને એને એના પતિ સાથે ઝઘડો થઈ જાય છે અને એ ઉદાસ હોય છે. જ્યારે એ ક્લાસરૂમમાં જાય છે ત્યારે છોકરાઓ એને પૂછે છે કે મેડમ, તમે રોજ હસતા હોય છે, તમે રોજ હસતા હોય છે અને આજે એટલા બધા ઉદાસ કેમ છો? ત્યારે મેડમ એમ કહે છે કે ચલો, એ કે હું ઉદાસ છું પણ તમે એક પતિ વિશે નિબંધ લખો. એટલે એમાંથી એક છોકરો મેડમને ખુશ કરવા માટે એક નિબંધ લખે છે અને નિબંધ એટલો બધો સરસ લખે છે મિત્રો. એ લખે છે કે પતિ નામનું એક પ્રાણી છે અને એ પ્રાણી એક એવી નસલમાંથી આવે છે કે એ પત્ની નામના માલિક પ્રત્યે હંમેશા વફાદાર રહે છે, હંમેશા એની દાંટ ખાવા તૈયાર રહે છે એને અને એના માટે એ હંમેશા પત્નીની સેવા માટે તત્પર હોય છે. મિત્રો, એને મોઢું હોય છે, એવું લખે છે કે એને મોઢું હોય છે પણ એ કંઈ બોલી નહીં શકતો. એને આંખ હોય છે, બધું જોઈ છે પણ કંઈ એક્શન નહીં લઈ શકતો. એને કાન હોય છે, બધું સાંભળે છે પણ કંઈ કરી નહીં શકતો. એટલે મિત્રો, એટલો બધો વફાદાર પ્રજાતિનું પ્રાણી એટલે કે પતિ. પછી એ બીજું લખે છે કે એને પતિ બે પ્રકારના હોય છે. એમાં પેલું પ્રકાર એવું છે કે જોરુકા ગુલામ, એટલે કે પત્નીનો ગુલામ. અને એમાં એવો પ્રકાર આવે કે આ નસલ ઘરે ઘરે જોવા મળે છે. આ બહુ વફાદાર હોય છે, એ હંમેશા માર, ગાળીઓ અને બધું સહન કરવા માટે તત્પર હોય છે. જ્યારે બીજું પ્રાણી એવું આવે છે કે એ જોરુકા બાદશાહ, એટલે પત્નીનો બાદશાહ. અને આ પ્રાણી હાલ આપણા દેશમાં જોવા નહીં મળતું. આ નસલ લુપ્ત થઈ ગઈ છે અને લુપ્ત થવાને આરે છે. ક્યાંક ક્યાંક તમને જોવા મળે. અને આ નસલને માટે સરકારને નિવેદન છે, આવો છોકરો લખે છે, સરકારને નિવેદન છે કે એનું સંરક્ષણ કરવામાં આવે. તો મિત્રો, આ એક છોકરો એની મેડમને આ નિબંધ બતાવે છે ત્યારે મેડમ ખુશ થઈ જાય છે. અને મિત્રો, આવી હસી હું પણ તમારા ચહેરા પર લાવવા માંગુ છું. તો આવા વિડીયો જોવા માટે મારા વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. Thank you, ધન્યવાદ.